કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવીયાની અધ્યક્ષતામાં ધોરાજીના મોટી મારડમાં સેવા સેતુ આરોગ્ય તપાસ કેમ્પ તથા લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયા. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવીયાની અધ્યક્ષતામાં ધોરાજી તાલુકાના મોટી મારડ ગામ ખાતે સેવા સેતુ મેડિકલ ચેકઅપ કેમ્પ તેમજ વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયા હતા. આ તકે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે લોકોના પ્રશ્નોના સ્થળ પર જ નિકાલ લાવવાની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલી પરંપરાને અનુસરતા આજે જનપ્રતિનિધિઓ અને વહીવટીતંત્રના અધિકારીઓ લોકોના દ્વારે જઈ રહ્યા છે. મોટી મારડમાં છેલ્લા એક સપ્તાહમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી તથા પોલીસ અધિક્ષક દ્વારા સરપંચ સાથે સંવાદ કરીને ગામના પ્રશ્નો જાણીને તેનો નિકાલ કરવામાં આવ્યો છે. સેવા સેતુની સાથે યોજાતા આરોગ્ય ચેકઅપ કેમ્પ થકી વહેલાસર નિદાન થકી અનેક લોકોની જિંદગી બચી હોવાનું તેમણે જણાવ્યું હતું. આ સાથે મંત્રીએ ઉમેર્યું હતું કે આયુષ્યમાન ભારત કાર્ડ એ કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની નાગરિકોને દસ લાખના આરોગ્ય વીમા કવચની ગેરંટી છે. જનપ્રતિનિધિઓ તથા અધિકારીઓ સમાજના લોકોની વચ્ચે જાય ત્યારે નાગરિકોને ગામની સમસ્યાઓનું નિદાન થાય છે અને તેનો સરકાર દ્વારા તેનો ઉકેલ લાવવામાં આવે છે. તેમણે ઉમેર્યું હતું કે આજે સૌની યોજના થકી નર્મદાના પાણી સૌરાષ્ટ્રના એકસો બાર ડેમો સુધી પહોંચ્યા છે. નર્મદાના આ નીર પીવા ઉપરાંત સિંચાઈ માટે પણ ઉપયોગી બની રહ્યા છે. તેમણે કહ્યું હતું કે ઘેડ પંથકમાં પૂરથી ખેતરોમાં પાણી ભરાઈ જવા અંગે સર્વે કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરી હતી, જેના પર ત્વરિત કામ કરતા રાજ્ય સરકાર દ્વારા ઘેડ પંથકના પૂરની સમસ્યાના નિકાલ માટે રૂપિયા પંદરસો કરોડની યોજના મંજૂર કરવામાં આવી છે. આ તકે કેન્દ્રીય મંત્રીએ મોટી મારડમાં પાંત્રીસો વૃક્ષોના વાવેતર માટે દાન આપનાર દાતાઓને બિરદાવ્યા હતા અને વ્યસન મુક્તિ માટે ગોઠવેલી પ્રદર્શની માટે વહીવટીતંત્રને અભિનંદન આપ્યા. આજે સેવા સેતુની સાથે પંચાયત, ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના ત્રેસઠ લાખના ત્રેવીસ વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત અને બાસઠ લાખના ત્રેવીસ કામોનું ઈ લોકાર્પણ કેન્દ્રીય મંત્રીના હસ્તે કરવામાં આવ્યા. આ અવસરે સેવા સેતુના વિવિધ લાભાર્થીઓને યોજનાકીય સહાય હુકમો તેમજ લાભોનું વિતરણ કરવામાં આવ્યું. આ સાથે વિવિધ ગ્રામ પંચાયતોમાં એંસીથી સો ટકા કર વસૂલાત કરનાર સરપંચો, તલાટીઓનું સન્માન કરવામાં આવ્યું. મોટી મારડમાં સદભાવના વૃદ્ધાશ્રમ અને દાતાઓના સહયોગથી ગામ પાસે શાંતિવનના નિર્માણ માટે પાંત્રીસો વૃક્ષોના વાવેતરનું આયોજન કરાયું, જે અન્વયે કેન્દ્રીય મંત્રી તથા મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું. આ ઉપરાંત સુજલામ સુફલામ યોજના હેઠળ ગામના સુખનાથ મહાદેવ મંદિર પાસેના તળાવને ઊંડું કરવાના કાર્યનો શુભારંભ કરાવાયો હતો. ઉપરાંત કેશ the rain અભિયાન હેઠળ પીજીવીસીએલના ફંડમાંથી બનાવાયેલો બોર તેમજ ઘનિષ્ઠ પશુ સુધારણા યોજના ઘટક રાજકોટના નવનિર્મિત ઉપકેન્દ્રનું કેન્દ્રીય મંત્રીએ લોકાર્પણ કર્યું. આ તકે જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણીએ જણાવ્યું કે કેન્દ્રને રાજ્ય સરકારની યોજનાઓમાં સામાન્ય માનવી કેન્દ્ર સ્થાને છે. નાગરિકોને ઘર આંગણે સ્થળ પર જ વિવિધ સેવાઓ મળી રહે તે હેતુથી સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલા નિદાન થકી વહેલાસર સારવાર થઈ શકે તે માટે મેડિકલ ચેકઅપ કેમ્પ પણ અહીં યોજવામાં આવ્યો છે. ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયાએ જણાવ્યું કે સેવા સેતુના માધ્યમ થકી હવે સરકાર લોકોના દ્વાર જઈ રહી છે. સરકારી સેવાઓનો લાભ લોકોને ઘર આંગણે મળે એ સેવા સેતુનો મૂળ હેતુ છે. જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ સ્વાગત પ્રવચન કરતા કહ્યું કે સેવા સેતુ એ માત્ર સરકારી કાર્યક્રમ ન રહેતા સામાજિક ઝુંબેશ અને તેવા પ્રયાસો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યા છે. ગામના પાણીની ટાંકીના કનેક્શન પ્રશ્નનો નિકાલ લાવી દેવામાં આવ્યો છે. ઉપરાંત ગામતળના પ્રશ્નનો ઉકેલ મહિનામાં આવી જશે એવી ખાતરી તેમણે આપી હતી. તેમણે કહ્યું હતું કે ગામની શાળામાં રમતગમતનું મેદાન વિકસાવવા માટે પંદર લાખની ગ્રાન્ટની વિશેષ જોગવાઈ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આજે સેવા સેતુમાં વિવિધ તેર વિભાગની પંચાવન જેટલી સેવાઓ ઉપલબ્ધ કરાવાઈ હતી, જેનો મોટી મારડ ઉપરાંત ભાદા, જાળિયા, નાની મારડ, નાગલખડા, હડમતિયા, ભાડેર, ચીચોડ, જમણાવાડ, પીપળિયા, કલાણા, છત્રાસા, પાટણવા, વડોદરા, ઉદકિયા, વેલરિયા ગામોની બહોળી સંખ્યામાં ઉમટેલા લોકોએ લાભ લીધો. ઉપરાંત મેડિકલ ચેકઅપ કેમ્પમાં ઈએનટી નિષ્ણાંત, સ્કિન નિષ્ણાંત, ફિઝિશિયન, બાળ રોગ તથા સ્ત્રી રોગ નિષ્ણાંત, જનરલ સર્જન, આંખના નિષ્ણાંત, ઓર્થોપેડિક ડોક્ટર્સ દ્વારા તપાસ ઉપરાંત દવાઓ અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ કરાવાઈ હતી. આ તકે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી આનંદુ સુરેશ ગોવિંદ, જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ, જિલ્લા પંચાયત સદસ્ય વિરલભાઈ પનારા, જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ભાનુબેન બાબરિયા, ધોરાજી તાલુકા પંચાયતના પ્રમુખ રવિભાઈ વડાલિયા, અગ્રણી રવિભાઈ માકડિયા, પ્રાંત અધિકારી નાગાર્જુન તરકલા, વિવિધ અધિકારીઓ, અગ્રણીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.